શ્રીમદ દેવી ભાગવત કથાના અષ્ટમ દિવસે સત્સંગ અનુષ્ઠાનના સદભાગી યજમાન ગંગા સ્વરૂપ દીપ્તિબેન કૌશિકભાઈ ભટ્ટ, શ્રી અભિષેકભાઈ કૌશિકભાઈ ભટ્ટ તથા ભટ્ટ પરિવારના પરિવારજનો દેવી ભાગવતજીનું પૂજન સંપન્ન કરશે તેવી વિનંતી છે. અન્ય યજમાન શ્રીમતી કલાવતીબેન બાબુલાલ ઠક્કર, સરપંચ ડેડાણા, તાલુકો બહુચરાજી, હસ્તે લાલાભાઈ અને નિમેશભાઈ, આ મનોરથીઓ પણ ઉપસ્થિત હોય તો કથામંચ પર પધારશે. વક્તા મહોદય શ્રીનું પૂજન અન્ય ઉપસ્થિત મહાનુભાવો સંપન્ન કરશે તેવી વિનંતી છે. આજે સરસ્વતી આહવાન અને મહાલક્ષ્મી પૂજનનો અને માની ભક્તિ શક્તિ આરાધના ઉપાસના અને અનુષ્ઠાનના પર્વ એટલે શારદી નવરાત્રિ. ચાર નવરાત્રિઓ પૈકી આપણને શારદી નવરાત્રિની માની ભક્તિની આ સત્સંગ યાત્રાની શૃંખલામાં આપણે સૌ શ્રી જલારામ મંદિર, Ahmedabad Rajkot national highway number 8A, Chotila, જિલ્લો સુરેન્દ્રનગરની પાવનધરામાં શ્રી રાધે રાધે પરિવાર આયોજિત આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી મુખેથી શ્રીમદ દેવી ભાગવત કથાના ગુણગાન ગ્રહણ કરી રહ્યા છીએ. મારે આપ સૌને ફરી યાદી સાથે, વિનંતી સાથે નિમંત્રણ પાઠવવું છે કે આપ આગામી તારીખ 6/10/2025ના શરદ પૂર્ણિમાની રઢિયાળી રાતે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સાનિધ્ય સામીપ્યમાં અને તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પ્રતિષ્ઠિત રાધાકૃષ્ણ દેવના એ દિવ્ય ઝાંખીના દર્શનના અને સાથે સાથે આપણા લોહીમાં વણાયેલું આપણું લોકગીત, લોકરાસ, ગરબા, સ્તુતિ, ભજન આવા અનેક નામી અનામી કલાકારોના એ કલાવૃંદની સાથે આપણે સૌ 6/10/2025ના શરદ પૂર્ણિમાની રઢિયાળી રાતે તથાસ્તુ વિદ્યાપીઠમાં પધારવા આપ સૌને Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. આગામી તારીખ 19/2/2026ના પ્રેમ મંદિર સ્થિત રાધાકૃષ્ણ દેવનો દ્વિતીય પાટોત્સવ અને બાપ વગરની 21 દીકરીઓનો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ, તૃતીય સમૂહ લગ્નોત્સવ, કે જે પ્રસંગને આપણે આનંદોત્સવ એવું નામાભિધાન કરીએ છીએ, એ આનંદના ઉત્સવમાં પણ સૌને પધારવા હાર્દિક આમંત્રણ સાથે યાદી કરી રહ્યો છું. વૃંદાવન, કૈલાસ માનસરોવર, રાજકોટ, આવતા વર્ષની શારદીય નવરાત્રિ પાવાગઢ, આ બધી જ યાદીઓ ફરી તમને યાદ કરાવી અને આપ સૌને અનુરોધ કરું કે આવી સત્સંગ યાત્રા, ધર્મયાત્રા અને તીર્થયાત્રાઓના રાધે રાધે પરિવારના આયોજનોમાં આપ સૌને સહયાત્રી તરીકે જોડાવા, યત્કિંચિત મનોરથી તરીકે જોડાવા અને ભાવિ આયોજનો અને વર્તમાન પ્રવૃત્તિઓ અને સામાજિક સેવાઓના એ સંકલ્પબદ્ધતાના એ સેવા કાર્યોમાં સહભાગી થવા માટે મુખ્ય પ્રવેશ દ્વારની બાજુમાં રાધે રાધે સાહિત્ય સ્ટોલની પાસે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાનભેટ અહીં સ્વીકારાય છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી અને આપ આ બધી જ વિગતો માહિતી મેળવી અને આપ આપનું યત્કિંચિત સહભાગીપણું તેમાં જોડી શકો છો. આ બધું જ સીધું જ મળતું થાય એ માટે ફરી એકવાર વિનંતી કરી દઉં કે આપના મોબાઈલમાં 999 888 2612 આ નંબર સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી, પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર અને ભાવિ અને વર્તમાન આયોજનોની વિગતો અને માહિતી સીધી જ આપને મળતી થઈ જશે. અહીં પ્રત્યક્ષપણે પધારેલા સૌ ભક્ત ભાઈ બહેનોનું Laksh TV channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી 64 જોગણીઓના અવતરણની કથા એટલે શ્રીમદ દેવી ભાગવત, આવી 64 જોગણીઓના અવતરણની આ કથાનું શ્રવણ કરતા સૌનું મનોરથી પરિવારો અને રાધે રાધે પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં, જલારામ બાપાના શ્રીચરણોમાં, મા ચામુંડાના શ્રીચરણોમાં, દેવી ભાગવતના શ્રીચરણોમાં આપણા સૌના ભાવવંદન વ્યક્ત કરતા આપણા સૌ વતી પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરું કે 64 જોગણીઓના અવતરણની આ કથાનું કથન કરી અમને સૌને પ્રેરિત કરો એવી પ્રાર્થના અને વિનંતી સાથે ચોટીલાવાળા મા ચામુંડાની જય, જલારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.